આણંદ જિલ્લાના પુરવઠા વિભાગની બેદરકારી સામે આવી છે. આણંદની બોરસદ ચોકડીએ આવેલ ગોડાઉનની વેન્ટિલેશન બારીઓ તૂટી જવાને કારણે અસંખ્ય કબૂતરો ગોડાઉનમાં અંદર જ રહેતા હોય છે અને લોખંડની એંગલો પર બેસીને ચરકી ચરકીને અનાજનો જથ્થો બગાડે છે. આણંદ બોરસદ ચોકડી ખાતે આવેલ ગોડાઉનમાં પડેલ ખુલ્લા અનાજના જથ્થામાં આટલી બધી કબૂતરની અગાર અને પીછા પડેલા જોવા મળ્યા છે. આ જ ગોડાઉનની અંદર અગાઉ કબૂતરો મર્યા હોવાના આક્ષેપો થયા હતા. દરેક ખુલ્લા અનાજના જથ્થામાં કબૂતર ચરકી ચરકીને અનાજનો જથ્થો બગાડી રહ્યા છે અને એ જ અનાજ ભરીને પુરવઠાની સસ્તા અનાજની દુકાનોમાં પહોંચાડવામાં આવે છે અને આ અનાજ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ખાય છે. આ બાબતે અગાઉ પણ જિલ્લા પુરવઠા અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર કુંભકર્ણની ઘોર નિંદ્રામાં પોઢેલ છે. ત્યારે અધિકારીઓ જાગશે કે પછી આ જ રીતનું અનાજ રેશનિંગમાંથી લઈ જતા ગરીબ પરિવારોને ખવડાવવામાં આવશે? આ અંગે જિલ્લા પુરવઠા અધિકારી જે.એસ. પટેલને રજૂઆત કરી છે. તદુપરાંત હાલમાં બનેલ ભાજપના અને આણંદ જિલ્લાના જ રહેતા પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકીનું ધ્યાન દોરવા માટે રિપોર્ટર દ્વારા ફોન કરવામાં આવ્યો હતો, પરંતુ મંત્રીએ પૂરી વાત સાંભળ્યા વિના જ ફોન પણ કાપી નાખ્યો હતો. ફરી કોલ કરવાનો પ્રયાસ કર્યો તો તેઓ દ્વારા ફોન ઉપાડવામાં આવ્યો જ ન હતો.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.